પ્રથમ સ્કંદ અધિકાર લીલા છે. શું લાયકાત આપણે પ્રાપ્ત કરીએ તો અધિકાર મળે? તો થોડીક વસ્તુ છોડવાની જરૂર છે. તમે ઘર છોડ્યું, પરિવાર છોડ્યો, સમાજ છોડ્યો, પણ મન નથી છોડ્યું ને. હજુ તો અહીં બેઠા બેઠા આપણે બહાર ફરતા હોઈએ છીએ. પછી પાડોશણ હશે, બેનપણી હશે, એટલે ખબર પડે શું બોલ્યા હતા, તો કંઈ ખબર નહીં, તમે બેઠી તો સાંભળ્યું નહીં, ના હું બહાર હતી. તો મનને વાળવાની જરૂર છે. અને તેથી ચિત્તવૃત્તિ નિરોધ, ચિત્તને વાળો. પુષ્ટિનો શબ્દ છે લગાવ. તમે ઠાકોરજી નવા પધરાયા છો અને ઠાકોરજીને શણગાર ધરવા જાઓ અને માળાજી ન રહેતી હોય એટલે આપણને લાગે ને ઠાકોરજી નારાજ થઈ ગયા, શણગાર રહેતા નથી. જુઓ ને, કોઈ અનુભવી વૈષ્ણવ આવીને પૂછે કે શું કરો છો? જુઓ ને, ઠાકોરજીને શણગાર ધરું છું પણ માળાજી રહેતી જ નથી ને. એટલે એક શબ્દ આપશે, લગાવ છે. એટલે શું? પાછો શબ્દની મારામારી, આપણે નવા નિશાળિયા છે એટલે ખબર નથી. એટલે દેશી ભાષામાં કે મીડ છે, મીડ. હા હા, બજારમાંથી ડબ્બી લાવી હતી ને. જેમ જેમ ઠાકોરજીના શ્રીંગ ઉપર ચિપકાવતા જઈએ છે તેમ તેમ સુંદર સુંદર સજાવટ થતી જાય છે. એમ કોઈ પણ કાર્યમાં જ્યાં સુધી લગાવ ન જાગે, પ્રેમ ન જાગે, ત્યાં સુધી આનંદની અનુભૂતિ થતી નથી. પ્રેમણે સાધનમ લોકે શ્રીમદ ભાગવત છે માત્ર પરમ તસ્સૈ સાધનમ. શ્રી સુબોધિનીજી કહે છે, કૃષ્ણ પ્રત્યે પ્રેમ જગાડનારું કોઈ સાધન હોય તો તે શ્રીમદ ભાગવત છે. દસમા સ્કંદની કથાઓ કહે છે, એક ગોપી એમ કહે કે આજે લાલો મારે ઘેર માખણ ખાઈ ગયો, એટલે બીજી ગોપીને પ્રેમ જાગે, હું માખણ બનાવું તો લાલો મારે ઘેર આવે. ત્રીજી ગોપી એમ થાય, હું કાલે શહેરમાં જવાનું ખોટું બોલું તો લાલો મારે ઘેર ખાવા આવે. સામે ચાલીને પ્રેમ જાગે છે તો સામે ચાલીને બોલાવવા જાય છે, અને પ્રેમ ભૂખ્યો ભગવાન ગોપીઓ નગરમાં આરોગતો જાય છે. શ્રીમદ ભાગવત પ્રથમ સ્કંદ સાત અધ્યાયની મહાત્મ્યની અંદર જે સાત અધ્યાયની કથા છે, એક વૃદ્ધમાંથી યુવાન બનાવનારી કથા છે. એક કથા અવગતે ગયેલાને સદગતિ આપનારી છે. વૃદ્ધમાંથી યુવાન બનાવનારી કથા એ ભક્તિના કિનારે, શ્રી યમુનાના કિનારે ભક્તિ પોતાના બે પુત્રો લઈને બેઠી છે. જ્ઞાને વૈરાગરૂપી બે પુત્રો છે. આજે આપણે બધાના બે દીકરા વૃદ્ધ બની ગયા છે. કયા બે દીકરાઓ? જ્ઞાન અને વૈરાગરૂપી દીકરાઓ વૃદ્ધ બની ગયા છે. એને યુવાન કરવાની જરૂર છે. સત્સંગ સિવાય બીજો યુવાન નહીં બની શકે. સત્સંગ એક રસાયણ છે, સત્સંગ એક સાધન છે, સત્સંગ એક ઔષધ છે, સત્સંગ એક ઔષધ છે જે મનને યુવાન કરી શકે છે. પણ આજે સંપત્તિનો અભાવ નથી, સત્સંગનો અભાવ સો ટકા છે.
આજે સત્સંગમાં ટાઈમ નથી આપણી પાસે, પણ સત્સંગ કરવો હતો બાર કલાક ઓછા પડ્યા પડ્યા, કારણ ત્યાં કશું મળવાનું નથી, ત્યાં વ્યર્થ છે. પણ સત્ય જ્યાં મળવાનું છે ત્યાં જઈ શકાતું નથી. બિનુ સતસંગ વિવેક ન હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોય. ભક્તિના પુત્રોને યુવાન કરનારી કથા પ્રથમ મહાત્માની અધ્યાય પહેલા અધ્યાયમાં છે. બીજા અધ્યાયની કથાની અંદર પિતૃઓને પરમ ગતિ પ્રદાન કરાવનારી ગોકર્ણની કથા છે. તો શ્રીમદ ભાગવત વૃદ્ધમાંથી યુવાન બનાવનાર, શ્રીમદ ભાગવત અવગતે ગયેલાને સદગતિ આપનાર, શ્રીમદ ભાગવત મનવંછિત ફળ પ્રદાન કરનાર, શ્રીમદ ભાગવત પરમ મિત્ર સમાન. એકાદશ સ્કંદમાં પ્રશ્ન છે, પરમ મિત્ર કોને કહેવાય? તો સ્વયં ભગવાન કહે છે, ભગવત નામ સ્મરણ સિવાય બીજો કોઈ મિત્ર નથી. આપણું કોણ કહેવાય? શરીર છે ત્યાં સુધી બધા જ આપણા, પછી કોણ આપણું? બધા જ શરીરની જોડે બેસી રહેશે અને શરીરને સળગાવી દેશે, કોઈ આપણી સાથે નથી આવતું. જે આપણી સાથે આવે છે એ કેવલ નામ સ્મરણ જે આપણી સાથે આવી શકે છે. શ્રીમદ ભાગવતનું મહાત્મય જે છે, પ્રથમ સ્કંદ અધિકાર લીલા છે.